Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. પીએએમ ઇન્ટરનેશનલ હોટેલ એન્ડ રિસોર્ટ્સે તેની પ્રથમ મિલકતનું અનાવરણ કર્યું. પીએએમ ઇન્ટરનેશનલ હોટેલ એન્ડ રિસોર્ટ્સે ગર્વથી પીએએમ પ્રીમિયમની તેની પ્રથમ મિલકતના ભવ્ય ઉદ્ઘાટનની જાહેરાત કરી છે, જે વૈભવી નવીનતા અને વર્ગ આતિથ્યમાં એક નવો માપદંડ સ્થાપિત કરે છે. અતિથિઓને અનોખો અનુભવ પ્રદાન કરવાની મજબૂત પ્રતિબદ્ધતાની સાથે, પીએએમ પ્રીમિયમ આધુનિક ડિઝાઇન, વિચારશીલ સેવા અને ખાદ્ય પદાર્થોની શ્રેષ્ઠતાને જોડે છે, જેથી પ્રવાસીઓ માટે યાદગાર રોકાણ બનાવી શકાય. વ્યૂહાત્મક રીતે સૂરજ પ્લાઝાની સામે સયાજીગંજ સ્થિત હોટેલમાં સાહીઠ વિશાળ અને ભવ્ય રીતે ડિઝાઇન કરેલા રૂમ્સ, બે બેન્ક્વેટ હોલ, એક બુફે રેસ્ટોરન્ટ, ખાનગી ડાઇનિંગ જગ્યા સાથે ઉપલબ્ધ છે. પ્રોપર્ટી સમકાલીન સુસંસ્કૃતતા અને સ્થાનિક આકર્ષણનો સમન્વય કરે છે. મહેમાનો અહીંના સિગ્નેચર રેસ્ટોરન્ટ્સમાં વૈવિધ્યપૂર્ણ સ્વાદો માણવાનો આનંદ માણી શકે છે, જેનું સંચાલન શેફ દ્વારા કરવામાં આવે છે, જેઓ વૈશ્વિક અને પ્રાદેશિક સ્વાદોથી પ્રેરિત રસોઈ શૈલી સંબંધિત અનુભવો કરાવે છે. હોટેલમાં અત્યાધુનિક ભોજન સમારંભ અને ઇવેન્ટ સુવિધાઓ પણ છે, જે તેને લગ્ન, પરિષદો અને સામાજિક પ્રસંગો માટે એક આદર્શ સ્થળ બનાવે છે. પીએએમ પ્રીમિયમ બેનર હેઠળ પ્રાથમિકતા મિલકતના દરવાજા ખોલતા રોમાંચિત છે. તેઓનો પ્રયાસ છે કે નવીનતાને હૂંફ સાથે મિશ્રિત કરીને આતિથ્યની કળાને ફરીથી વ્યાખ્યાયિત કરવાનું, એવી જગ્યાઓ બનાવવાનું જ્યાં મહેમાનો ખરેખર ઘર જેવું અનુભવે અને વૈભવીના શિખરો અનુભવ કરે. આતિથ્ય ઉદ્યોગમાં વારસો સ્થાપિત કરવાની અમારી સફરની શરૂઆત છે, તેમ જણાવવામાં આવ્યું હતું. હોસ્પિટાલિટી ક્ષેત્રમાં દશકાથી વધુ કુશળતા પર બનેલ બ્રાન્ડ તરીકે પીએએમ ઇન્ટરનેશનલ હોટેલ એન્ડ રિસોર્ટ્સ મુખ્ય સ્થળોએ આગામી મિલકતો સાથે તેના પોર્ટફોલિયોને વિસ્તૃત કરવા માટે તૈયાર છે, જેનો હેતુ વ્યવસાયિક પ્રવાસીઓને સમાન રીતે સેવા આપવાનો છે. ત્યારે મોહિત કુમાવત, Vice President Operation of PAM Premium, Ayaz Malik, National Brand Development Head, Adnan Patel, માલિક, પીએએમ ઇન્ટરનેશનલ હોટેલ એન્ડ રિસોર્ટ્સે પત્રકાર પરિષદ યોજીને માહિતી આપી હતી.
हैं और जो बिजनेस क्लाइंटल्स है, तो उनके लिए फर्स्ट प्रेफरेंस सयाजीगंज होता है कि उनको नियर बाय जो जो स्पेसेस मिल सकती है, वो हमने इसलिए सयाजीगंज को हमने प्रेफर किया है।
टेरिफ किस तरह का रखा हुआ है?
टैरिफ बहुत नॉमिनल रखा है सर। अ, हमने हम जो चाहते हैं, अभी स्टार्टिंग में मिनिमम कॉर्पोरेट क्लाइंट्स हमारे पास आए विद the best price, वो उनके बेस्ट प्राइस पे रहेगा सर। हमने ऐसा कुछ टैरिफ अभी वो लेवल पे जाके डिसाइड नहीं किया कि हम लोग एक टैरिफ रखें, जिसमें हमारा टारगेट है, हम कॉर्पोरेट को भी केटर करेंगे, हमारे वेडिंग क्लाइंट्स को भी केटर करेंगे। उसके लिए हमारे पास एक अच्छा पार्किंग स्पेस भी अवेलेबल है नीचे बेसमेंट में, तो किसी को भी अगर ऐसा कुछ है कि पार्किंग स्पेस का इशू आएगा, वो हमने रिजॉल्व।
સાઠ રૂમ છે.
અઢીસોથી ત્રણસો માણસનું બેન્ક્વેટ હોલ છે.
नमस्ते वडोदरा, हम आपका बहुत बहुत शुक्रिया अदा करते हैं जिस तरह से आपने हमें सपोर्ट किया अभी तक।
એક મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ બનાવી છે, અરબીનો. એ અરબ અને ઇન્ડિયન ક્યુઝિનનું મિક્સચર અમે બનાવ્યું છે.
हम लोग एक नई प्रॉपर्टी के साथ आ रहे हैं अब पाम प्रीमियम करके।
આ એક નવું નજરાણું અમે બરોડામાં લઈને આવ્યા છે બરોડાવાસીઓ માટે.
PAM ઇન્ટરનેશનલ હોટેલ એન્ડ રિસોર્ટ્સ का फर्स्ट प्रॉपर्टी है ये विद सिक्सटी रूम्स, जहाँ हमारे साठ रूम्स हैं, Spacious rooms हैं।
તો આપ સબનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું કે અમારી હોટલમાં આવો અને you can enjoy.
उसके अंदर हमारे पास तीन कैटेगरी है, फैमिली रूम्स हो गया, हम सब लेवल के कैटेगरीज को हम लोग केटर करेंगे यहाँ पर।
આવીને તમે આવીને એન્જોય કરો અમારી હોટલની સર્વિસીસ. અયાઝ મલિક. Thank you.
और प्लस हमारे पास एक रेस्टोरेंट आ रहा है विद the अरेबिनो करके एक रेस्टोरेंट आएगा, जिसमें आपका अरेबियन प्लस इंडियन कुजीन रहेगा, जिसमें अरब और इंडियन कुजीन का मिक्सचर करके हम लोग लेकर आ रहे हैं, जो एक दुबई का फील पूरा देगा हमें। साथ में हम एक बैंक्वेट हॉल के साथ आ रहे हैं, एक छोटा सा प्राइवेट डाइनिंग रूम एरिया भी है हमारे पास। किसी को अपना प्राइवेट फंक्शन करना हो, एक छोटा सा फंक्शन भी करना हो, उसके लिए हमारे पास है। हमारे पास एक बैंक्वेट हॉल है जिसका कैपेसिटी ढाई सौ से तीन सौ लोगों का है। ये हम लोग अभी नेक्स्ट कल से हमारा स्टार्ट हो जाएगा होटल। आप प्लीज़ आइए, एंजॉय कीजिए हमारी services. Thank you so much Vadodara.
અ, નમસ્તે વડોદરા, આપ સબનો ખૂબ ખૂબ આભાર. તમે અમારા ત્યાં એક અમારું આજે પામ ઇન્ટરનેશનલ હોટલ રિસોર્ટનું લોન્ચ છે. આ પામ ઇન્ટરનેશનલ હોટલ એન્ડ રિસોર્ટની આ પહેલી બ્રાન્ચ છે, three star plus category Palm Premium Hotel, Sayajiganj વિસ્તારમાં સુરજ પ્લાઝા બિલ્ડિંગની સામે, અ, રે- રેલવે સ્ટેશનની બહુ નજદીક છે અને બિઝનેસ હબ હબમાં અમે હોટલ બનાવી છે, જેમાં સિક્સટી રૂમ છે, એક બેન્ક્વેટ હોલ છે અઢીસોથી ત્રણસો માણસોનું, એક આપણે રેસ્ટોરન્ટ રાખી છે અરબીનો, એ બહુ જલ્દી બે દિવસ પછી લોન્ચ થવાની છે. એમાં ઇન્ડિયન અને અરબ એ એ પ્રમાણેનું ક્યુઝિન આપણે રાખ્યું છે. આપણા પાસે જિમ્નાસિયમ છે, થ્રી સ્ટાર પ્લસની જેટલી ફેસિલિટી હોય બધી ફેસિલિટી છે. હું બહુ ઉત્સાહિત છું, વડોદરાવાસીઓ માટે એક નવું નજરાણું લઈને આવ્યો છું અને આપ સબનું સ્વાગત કરું છું અમારી પ્રોપર્ટી પ્રોપર્ટીનો અનુભવ લેવા માટે. Thank you. શું નામ? અયાઝ અયાઝ મલિક.